નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત ZATPAT NEWS. હિન્દુ શાસ્ત્રમાં કન્યાઓ તેમજ મહિલાઓ અલુણા વ્રત રાખે છે. પાંચ દિવસ કન્યાઓ અને મહિલાઓ ડ્રાયફ્રૂટ સહિત ફળારી વાનગીઓ આરોગી ઉપવાસ કરે છે. ત્યારે અલુણા વ્રતને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે. માર્કેટમાં ડ્રાયફ્રૂટની તેમજ ફરાળી ચીજ વસ્તુઓની ખરીદી કરવા માટે લોકોની ભીડ જોવા મળી હતી. અલુણા વ્રત નિમિત્તે માર્કેટમાં ડ્રાયફ્રૂટની સાથે અન્ય ફરાળી ચીજ વસ્તુઓ પણ જોવા મળી રહી છે, જેમ કે ડ્રાયફ્રૂટ ચીકી, માવા ચીકી, રિયલ ફ્રૂટ જેલી, અલગ અલગ પ્રકારની ચોકલેટ માર્કેટમાં જોવા મળી રહી છે અને ગ્રાહકોમાં પણ આ યુનિક ફરાળી ચીજ વસ્તુઓનો ટ્રેન્ડ વધુ જોવા મળી રહ્યો છે. ડ્રાયફ્રૂટ, કાજુ બદામની સાથે ગ્રાહકો આ યુનિક વેરાયટીઓની ખરીદી વધુ કરી રહ્યા છે. તો બીજી તરફ ગત વર્ષ કરતા આ વર્ષે ડ્રાયફ્રૂટના ભાવમાં પાંચ થી દસ ટકાનો વધારો નોંધાતા ગ્રાહકોએ ખરીદીમાં થોડો કાપ મૂક્યો છે. પહેલા જે ગ્રાહકો એક કિલોની ખરીદી કરતા હતા તેના બદલે હવે પાંચસો ગ્રામની ખરીદી કરી રહ્યા છે, પરંતુ ઓછી ખરીદી કરીને સુરતીઓ તહેવારો તો મનાવતા જ હોય છે.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.
Master.
ક્યાંથી આવો છો?
ઉધના.
સુરતમાં કઈ જગ્યા ઉપર લેવા આવેલા છો અને કેવી રીતે આજે ખરીદી કરી રહ્યા?
આપને રોયલ ડ્રાયફ્રૂટમાં આવેલા છે, આપને ખાવદા ગલીની સામે, અને આઠ એક વર્ષથી અમે આવીએ છીએ અહીંયા.
અ, શું શું ખરીદી કરી? શું શું ખરીદી કરી?
ડ્રાયફ્રૂટમાં આપણે કાજુ છે, બદામ છે, અખરોટ છે, પિસ્તા છે, આ નવી વેરાયટી બધી આવી, ચોકલેટ છે, અંજીર, આ બધું લેવા આવ્યા છે.
અ, જે ગઈ વર્ષ કરતા આ વર્ષના ભાવમાં શું ડિફરન્સ લાગે?
ગયા વર્ષ કરતા ઘણો ફરક છે. આ ફેરી વધારો આવ્યો છે, દસ થી પંદર ટકાનો વધારો આવ્યો છે. હમ.
ભાવ વધારો થયો છે એના કારણે તમારી ખરીદી પર કેવી અસર પડી?
ના, અમારી ખરી પર કોઈ અસર નહીં, કારણ કે અમે સુરતી લાલા છે, એટલે તહેવારો તો ઉજવશું જ.
આપ આજે ડ્રાયફ્રૂટ કોના માટે ખરીદી કરવાના છો, તેના માટે?
હા, ઘરમાં બેબી છે એના માટે, સાથે સાથે બધા જ ખાય.
અ, આગામી દિવસોમાં જે અલુણાનો તહેવાર આવી રહ્યો છે, અલુણાના તહેવારમાં આ વખતે ડ્રાયફ્રૂટમાં અલગ અલગ વેરાયટીઓ પણ છે, તો આ વખતે નવું યુનિક શું લઈ રહ્યા?
યુનિકમાં તો ચીકી ઘણી અલગ અલગ મળી છે અને સ્ટ્રોબેરી ફ્લેવરમાં મળે છે, ઓરેન્જ ફ્લેવરમાં, મેંગો, પાઇનેપલ, અલગ અલગ ફ્લેવરમાં બધા ફ્રૂટ પણ મળે, જેલી પણ છે.
આગામી દિવસોમાં અલુના વ્રત શરૂ થવા જઈ રહ્યા છે. અલુના વ્રતને હવે ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે. જે અલુના વ્રત જે છે તે કુંવારી કન્યાઓ તેમજ જે નાની નાની બાળાઓ હોય છે જે અલુના વ્રત રાખે છે, જેમાં પાંચ દિવસ દરમિયાન બાળકીઓને ડ્રાયફ્રૂટ ખવડાવવામાં આવે છે. તો આપણે આ વર્ષે જાણીએ કે ડ્રાયફ્રૂટમાં કેવી નવી નવી વેરાયટીઓ આવેલી છે અને ડ્રાયફ્રૂટ્સના ભાવમાં કેવો વધારો ઘટાડો નોંધાયેલો છે. આપનું નામ?
મારું નામ ચેતન શાહ છે. મારી દુકાન રોયલ ડ્રાયફ્રૂટના નામે રૂવાડા ટેકરા ખાવડા ગલીની સામે આવેલી છે. અમે વર્ષોથી ડ્રાયફ્રૂટનો ધંધો કરીએ છીએ.
આગામી દિવસોમાં જે અલુના વ્રત આવી રહ્યું છે તો એને લઈ ગ્રાહકોમાં કેવી ભીડ જોવા મળી છે?
અલુના વ્રતને હિસાબે ગ્રાહકોમાં સારો ઉત્સાહ છે અને ઘરાકી હવે ખુલી છે.
જી, આ વર્ષે અલુના વ્રતને લઈને જે ડ્રાયફ્રૂટની સાથે બીજી કઈ કઈ વેરાયટીઓ માર્કેટમાં અવેલેબલ છે?
ડ્રાયફ્રૂટને છોડીને બીજી ઘણી વસ્તુઓ છે, જેમ કે ચીકીઓ છે, કતરી છે, જેલી છે, તૂટી ફૂટી છે, ડ્રાયફ્રૂટ છે, કીવી છે, પાઇનેપલ છે, ઘણી આઈટમો છે.
જી, જે ચોકલેટ્સ ને બધું પણ આવે છે એમાં શું આવે છે ચોકલેટ્સમાં કેવી રીતે?
એમાં ડ્રાયફ્રૂટ ચોકલેટ આવે છે. ચોકલેટમાં બી ફ્લેવર અંજીરની, કાજુની, કેસરની, એ બધી અલગ અલગ આવે છે.
બીજું એવું પણ આવે સાંભળવા મળેલું છે કે જેલી પણ આ વર્ષે માર્કેટમાં આવેલી છે.
હા, જેલી બી ઘણા ટાઈપની જેલીઓ, ફ્રૂટ જેલીઓ ઘણી આવેલી છે.
જે જી, જે પ્રકારે આ જે ડ્રાયફ્રૂટ્સની જે બનાવટની જે વસ્તુ આવે છે એ કેવી રીતે સંપૂર્ણ રીતે કઈ રીતે બનાવેલી હોય છે?
એટલે ડ્રાયફ્રૂટમાં તો શું છે કે ફ્રૂટમાંથી જ બધી બનાવેલી હોય છે.
એટલે એવું કહી શકીએ કે જે રીતે ગ્રાહકોનો ભરોસાને પાત્ર હોય છે જે
હા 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 વ્રતમાં બી ખાઈ શકાય ને ભરોસાને પાત્ર એ રીતની વસ્તુ આવે.
આ વર્ષે ભાવમાં કેવો વધારો ઘટાડો?
ભાવમાં દસથી વીસ ટકાનો વધારો છે, પણ અમારો જે અલુણાનો ભાવ પહેલેથી પડી ગયો છે, એટલે અત્યારે અમે અલુણા સુધી એક જૂના ભાવે જ અમે વેચાણ કરીએ છીએ.
જી, જે પ્રકારે પહેલા જે ગ્રાહકો વધારે જે લેતા હતા ડ્રાયફ્રૂટ્સ ને બધું, હવે હાલ અત્યારે ઓછું લઈ રહ્યા છે એ શું?
અત્યારે થોડો ભાવનો વધારાના હિસાબે છે ને, ગ્રાહકને સમજો કે કિલો લેતા હોય તો પાંચસો ગ્રામ, સાડી સાતસો ગ્રામ એ રીતે લઈ જાય છે.
જે આપણે જે પ્રકારે અહીં ડ્રાયફ્રૂટ્સના જે શોપ ચલાવતા ઓનર છે તેમની પાસેથી જાણ્યું કે આ વર્ષે અલુના વ્રતને લઈ બાળકીઓ માટે અલગ અલગ પ્રકારની વેરાયટીઓ અવેલેબલ છે. માર્કેટમાં ડ્રાયફ્રૂટ જ નહીં, તેમની સાથે અલગ અલગ ડ્રાયફ્રૂટની ચીક્કીઓ, માવા ચીક્કી તેમજ અલગ અલગ પ્રકારની ચોકલેટ અને ફ્રૂટ જેલી પણ માર્કેટમાં આ વર્ષે અલુના વ્રત નિમિત્તે જોવા મળી રહી છે. તો જે પ્રકારે ગત વર્ષ કરતા આ વર્ષે ભાવમાં પણ થોડો જે છે પાંચ થી દસ ટકાનો વધારો નોંધાયો છે, જેના કારણે જે ગ્રાહકો જે કહી શકાય કે એક કિલો જેટલું જે લેતા હતા તેના બદલે હવે જે ખરીદીમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. કેમેરા પર્સન સાથે રશ્મિ રાણા, ZATPAT news.
Falooda mix की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।